ઉમરા પોલીસ મથકની હદમાં સમાવેશ થતા પીપલોદના સુડા આવાસ ખાતે આવેલ એક મકાનમાં ત્રાટકેલા તસ્કરો રૂપિયા એક પોઈન્ટ એક્યાસી લાખના સોનાના દાગીના અને રોકડ ચોરી ગયા હોવાનો બનાવ પોલીસ ચોપડે નોંધાયો છે. પીપલોદના જૂના જકાતનાકા પાસે આવેલ સુડા આવાસમાં વિશાલ ભાટિયા પરિવાર સાથે રહે છે અને નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્રણ એપ્રિલની બપોરના સુમારે અજાણ્યા તસ્કરોએ બંધ ફ્લેટને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ ફ્લેટના દરવાજાનો નકુચો કોઈ સાધન વડે તોડી ઘરમાં પ્રવેશ કરી બેડરૂમના કબાટમાં મૂકેલ સોના ચાંદીના દાગીના અને રોકડ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ એંસી લાખની ચોરી કરી નાસી છૂટ્યા હતા. બનાવ સંદર્ભે ઉમરા પોલીસે વિશાલની ફરિયાદના આધારે ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ પ્રતિભા વિશાલ ભાટિયા છે.
કાં રહેવાનું?
Piplod Soham park, forty six નંબરની building, three zero five number મારો રૂમ છે.
શું થયું હતું?
અમે ગામ ગયા હતા બેબીનું ફંક્શન પતાવીને, તો ત્યાં અમે રહેવાના હતા. પછી શનિવારના ગયા હતા ગામ, ત્યાંથી પછી બાજુવાળાનો ફોન આવ્યો ગઈકાલે સવારે નવ વાગે આવ્યો, આઠ આઠ વાગે આવ્યો હતો કે તમારા ઘરે ચોરી થઈ છે. અમે હું ઘર ત્યાંથી ફટાફટ બે બેને મૂકીને ત્યાંથી ફટાફટ અહીંયા આવી તો બધું વિખરાયેલું પડેલું જોયું, બધું આ તાળું પણ તોડી નાખેલું હતું ને સો એટલે દસ તોલાની સોનું હતું તે લઈ ગયા હતા, ચેન, વીંટી, મંગળસૂત્ર મારું ને છોકરાઓના સોનાના પેન્ડલ, વીંટીને એવું બધું લઈ ગયા છે. ચાંદીનું પણ થોડુંક લઈ ગયા છે, નકર પંદર હજાર રૂપિયાની લઈ ગયા છે ચોરીને. પોલીસને કેસ કર્યો છે, અમે પોલીસને ફોન કર્યો છે, પોલીસ આવીને જોઈ ગઈ છે, એકવાર જોઈને જતી રહી છે અને બીજી વાર પાછા આવ્યા નથી. અને એમને કીધું છે કે ફિંગરપ્રિન્ટ લેવા માટે આવશે, તો ફિંગરપ્રિન્ટ લેવા માટે પણ બે વાર ફોન કરી ચૂક્યા છે અમે, પણ હજુ એ લોકો આવ્યા નથી.